મારું નામ જિજ્ઞેશભાઈ ઓડેદરા, sanitary inspector, ward number સાત. અમે અમારી ફરજ પર વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સાડા નવ વાગ્યે ત્રણ ઇસમો દ્વારા આવી અમારી ઓફિસ ખાતે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરીને એવું બધું કરી અને અમારા દ્વારા તેઓને પૂછતા તેઓ એ અમને જણાવેલ કે ભાઈ, તમે દારૂની મહેફિલો કરો છો ને નોનવેજો બનાવો છો ને આવું કહીને અમને અમારી અ, ફરજ પર રૂકાવટ કરેલ અને અમારા સાથી કર્મચારીઓ, સફાઈ કર્મચારીને તેમની જ્ઞાતિ પ્રત્યે ખરાબ વર્તન કરેલ. આથી અમે સો નંબર પોલીસને જાણ કરેલ અને સો નંબર પોલીસે અમારો આવીને બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરેલ, જેમાં અમે નેગેટિવ સાબિત થયેલા હતા. આ સાંભળી તે લોકો ત્યાંથી ભાગી ગયેલા હતા. આની વિરુદ્ધ અમે અ, માનનીય કમિશનર સાહેબ પાસેથી એફઆઈઆરની માટેની મંજૂરી માંગેલી હતી, જે મંજૂરી આવી જતા અમે લોકોએ આ લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધાવેલ છે.
ગઈ તારીખ છ ત્રણ પચીસના રોજ અ, ફરિયાદી જિજ્ઞેશભાઈ જીતેન્દ્રભાઈ ઓડેદરા, અ, ધંધો નોકરી સેનેટરી ઇન્સ્પેક્ટર, મહાનગરપાલિકા, વોર્ડ નંબર સાત, તે તથા તેમના સાથેના કર્મચારીઓ પોતાની વોર્ડ નંબર સાત અને પાંચની સંયુક્ત ઓફિસ ખાતે જે મહાનગરપાલિકા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કામગીરી તેઓને સોંપેલ હોય તો તેઓ પ્લાસ્ટિકની બોટલ અને અન્ય વસ્તુઓમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા હતા. આ સમય દરમિયાન ત્યાં લોકેશભાઈ પોપટાણી, મનોજભાઈ ચુડાસમા અને અ, જિજ્ઞેશભાઈ પંડ્યા નામના ત્રણ વ્યક્તિઓ ત્યાં આવેલા અને પોતે પોતાની ઓળખ આરટીઆઈ એક્ટિવિસ્ટ અને પત્રકાર તરીકેની આપેલી અને તેઓએ જણાવેલ કે ભાઈ, તમે દારૂ તથા નોનવેજ જમવાની ટેવવાળા છો અને તમે આ પ્રકારની પ્રક્રિયાઓને પ્રોત્સાહન આપો છો અને તેઓને જ્ઞાતિ જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરેલ અને તમામ આરોપીઓની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડેલ હોય, જે અન્વયે આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ થયેલ હોય તે જે અનુસંધાને તે અ, ઘટના સ્થળ પર પંચનામું કરવામાં આવેલ છે અને આગળની પ્રક્રિયા હાલ તપાસમાં ચાલુ છે.